આવું કંઈક હતું, એટલે આ યાદ રહી જાય તો આગળનું મોસ્ટ ઓફ બધું ક્લિયર થઈ જશે. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. તો સ્વાગત છે તમામનો આપણા એક નવા વિડીયોની અંદર, જેમાં આજે આપણે સંખ્યાઓની અંદર થોડુંક નવું, એટલે કે આજે જોવાના છીએ સંકર સંખ્યાઓ. આ સંકર સંખ્યાઓ છે એને આપણે ઇંગ્લિશમાં શું કહીએ તો કોમ્પ્લેક્સ નંબર કહીએ છીએ. કોમ્પ્લેક્સનો જે કેપિટલ સી છે આપણે અહીંયા સંકેત તરીકે લેવાના છીએ, એટલે યાદ રાખવાનું છે. સંકર સંખ્યાઓ જોવાની છે. એની પહેલાં આપણે વાસ્તવિક સંખ્યાઓ જોઈ છે. રિવિઝન એટલા માટે કરાવું છું કે આગળનો વિડીયો છે એ જોઈ લીધો હોય તો વાંધો નહીં આવે, જો નથી જોયો તો એવું લાગે તો પહેલાં જોઈ લેજો, એટલે આ બાબત છે એ ક્લિયર થઈ જાય. હવે વાસ્તવિક સંખ્યાઓ છે અને અવાસ્તવિક સંખ્યાઓ છે. હવે વાસ્તવિકની અંદર કઈ કઈ સંખ્યાઓ આવતી હતી તો કે તમે તમામ સમય અને અસમય. વાસ્તવિકની અંદર સમય અને અસમય. અવાસ્તવિકની અંદર જે સંખ્યાઓ છે એની માત્ર કલ્પનાઓ થઈ શકે. જેમ કે એક એક્ઝામ્પલ તરીકે અહીંયા માઇનસ એક હતો, વર્ગમૂળમાં માઇનસ એક હતો, એવી રીતે. તો વાસ્તવિક સંખ્યાઓની અંદર આપણે શું જોયું? સમય અને અસમય બંને ટૂંકમાં ભેગા થાય એટલે વાસ્તવિક સંખ્યાઓ બને. સમય સંખ્યાઓની અંદર તો કે આગળની તમામ સંખ્યાઓ આવતી હતી, આપને હવે ખબર છે. અહીંયા જો આ આપણે અવાસ્તવિક સંખ્યા જોઈ હતી ને એની આગળ એટલે કે આ જે સંખ્યાઓ જોઈ હતી, અહીંયા વાસ્તવિકની અંદર રિયલ નંબર જે જોયું હતું એની વાત કરું છું. આ રિયલ નંબર છે એની વાત છે અહીંયા. તો એની અંદર જુઓ અહીંયા નેચરલ નંબર છે, પછી હોલ નંબર છે, અહીંયા જેલન છે, પછી આ કોસન્ટ જે આપણે સમય સંખ્યાઓ છે એ તમામ સંખ્યાઓ છે એ કેમાંથી છે તો કે આરમાંથી છે. આરમાંની સંખ્યાઓ છે બધી, એટલે કે રિયલ નંબરમાં છે. એટલા માટે આ બાબત હવે સમજવી જરૂરી છે કે વાસ્તવિકની અંદર કઈ કઈ સંખ્યાઓ આવે તો કે સમય અને અસમય. સમય અને અસમય બંને ભેગી થાય એટલે વાસ્તવિક સંખ્યાઓ બને. સમયની અંદર તમામ સંખ્યાઓ આપણે યાદ રાખી શકીએ. અહીંયા નેચરલ નંબર આવી જાય, હોલ નંબર આવી જાય, પછી કોસન્ટ આવી જાય, સોરી પેલા વચ્ચે જેલન આવશે, ઓકે. એ તમામ સંખ્યાઓ છે એ સમયની અંદર આવે. અવાસ્તવિકની સોરી અસમયની અંદર તો અસમયની અંદર અહીંયા વર્ગમૂળમાં બે એવું યાદ રાખી શકીએ. પછી પાઈ છે, ઈ છે, એવી રીતે તમામ જે સંખ્યાઓ છે એની અંદર આપણે અસમયની અંદર યાદ રાખી શકીએ. એના પછી અવાસ્તવિક સંખ્યાની અંદર આપણે આઈ બરાબર જે મળતું હતું, આઈ બરાબર જે મળતું હતું આની આપણે વાત કરી હતી. ઓકે, હવે એટલી બાબત ક્લિયર હશે તો હવે આપણે આવીએ છીએ સંકર સંખ્યાઓની અંદર. હવે જોઈએ સંકર સંખ્યાઓની અંદર શું આવે છે. તો ઓકે, સંકર સંખ્યાઓને કોમ્પ્લેક્સ નંબર કહેવામાં આવે. સંકર એટલે આપણે એક શબ્દ કદાચ તમે સાંભળ્યું હોય, હાઇબ્રિડ, બધું ભેગું થાય એની અંદર, અલગ અલગ પ્રકારનું ભેગું કરીને પછી કંઈક નવું જ બને. તો આની અંદર એ કંઈક એવું જ છે, સંકર સંખ્યાઓની અંદર પણ કંઈક એવું છે. ઓકે, સમજીએ. અહીંયા વાસ્તવિક અને અવાસ્તવિક સંખ્યાઓને સાંકળતા સંકર સંખ્યાઓ બને છે. ઓકે, હવે આપણને એ ખબર પડી ગઈ છે કે વાસ્તવિક કોને કહેવાય, અવાસ્તવિક કોને કહેવાય. વાસ્તવિક સંખ્યાઓની અંદર કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થાય, અવાસ્તવિકની અંદર કઈ કઈ સંખ્યાઓ, અથવા તો એક્ઝામ્પલ તરીકે આપણને યાદ છે કે કઈ કઈ સંખ્યાઓ આવે છે. તો હવે સંકર સંખ્યાઓની અંદર શું યાદ રાખવાનું? તો વાસ્તવિક અને અવાસ્તવિક વાસ્તવિક અને અવાસ્તવિક, આ યાદ રાખવાનું છે આપણે સંકર સંખ્યાઓની અંદર. વાસ્તવિકની અંદર શું યાદ રાખવાનું? તો કે સમય અને અસમય. હવે બધાને યાદ છે, સમયની અંદર તો કે તમામ સંખ્યાઓ આવશે. ઓકે, પી બાય ક્યુ સ્વરૂપને હવે બધી આપણને ખબર છે. હવે વાસ્તવિક અને અવાસ્તવિકનો સમાવેશ ક્યાં થાય? તો કે સંકર સંખ્યાઓની અંદર. આપણે તમામ સંખ્યાઓની અંદર કંઈક ને કંઈક એવું જ આવ્યું છે. આપણે સૌથી પહેલા પ્રાકૃતિક સંખ્યાઓ જે જેટલું પ્રકૃતિમાં હતું એને આપણે પ્રાકૃતિક કીધી, પછી એની અંદર આપણે ઝીરો એડ કર્યો. આ સમજજો આ બાબત. સૌથી પહેલા આપણે શું જોયું હતું? તો કે પ્રાકૃતિક સંખ્યા જોઈ હતી. આ પ્રાકૃતિકની અંદર આપણે શું એડ કર્યું? તો કે ઝીરો એડ કર્યું. પ્રાકૃતિની અંદર જેટલી પણ સંખ્યા હતી એની અંદર ઝીરો એડ કર્યું તો આપણને કંઈક મળ્યું હતું. શું મળ્યું હતું? પૂર્ણ સંખ્યા મળી હતી. હવે પૂર્ણ સંખ્યાઓની અંદર ઋણ પૂર્ણાંક ને ધન પૂર્ણાંક બધું ભેગું કર્યું તો આપણને શું મળ્યું હતું? અહીંયા આપણે ઋણ અને ધન એ તમામ ભેગું કર્યું એટલે આપણને શું મળ્યું હતું? તો આપણને પૂર્ણાંક સંખ્યાઓ મળી હતી, મળી હતી. પછી પૂર્ણાંકની અંદર આપણે જે પી બાય ક્યુ સ્વરૂપમાં ને એવું બધું એડ કર્યું એટલે આપણને શું મળ્યું હતું? તો આપણને અપૂર્ણાંક મળ્યું હતું, અપૂર્ણાંક મળ્યું હતું. હવે આ તમામ ભેગું કર્યું એટલે આપણને શું મળતું હતું? તો કે સમય મળતું હતું. હવે સમયની અંદર આપણે અસમય એડ કર્યું તો આપણને શું મળતું હતું? તો આપણને વાસ્તવિક સંખ્યાઓ મળતી હતી. હવે વાસ્તવિકની અંદર અવાસ્તવિક સંખ્યા આપણે એડ કરી એટલે હવે આપણને મળી સંકર સંખ્યાઓ. આવું કંઈક હતું. એટલે આ યાદ રહી જાય તો આગળનું મોસ્ટ ઓફ બધું ક્લિયર થઈ જશે. ઓકે, એટલે આ યાદ રાખવાનું છે. હવે વાસ્તવિક અને અવાસ્તવિક સંખ્યાઓને સાંકળતા જે સંખ્યા મળે આને આપણે શું કહીએ? સંકર સંખ્યાઓ. ઓકે, એના પછી જોઈએ. ઓકે, તેને સી વડે દર્શાવે છે કારણ કે કોમ્પ્લેક્સ નંબરનો સી છે કેપિટલ, એ આપણે અહીંયા યાદ રાખવાનો છે. બધી સંખ્યાઓના સંકેત યાદ રાખવાના છે. જેમ આગળના વિડીયોની અંદર વાત કરી હતી કે એન છે એ સબસેટ ક્યાંથી, તો ઉપગણ ક્યાંનો, તો કે ડબલ્યુ એટલે કે પૂર્ણ સંખ્યાઓનો છે. તો એવી રીતે તમામ સંખ્યાઓના જો આપણે સંકેત યાદ હશે. હવે એક્ઝામની અંદર તમને છે એ ઘણીવાર એવું પૂછાય છે કે અહીંયા એન છે એ ઉપગણ ક્યાંનો છે, તો આપણે ખાલી જગ્યા આપી દઈએ અથવા તો નીચે કોઈ પણ પ્રકારના ઓપ્શન આપીને એવી રીતના પૂછી લે તો આપણને ખબર હોય છે કે ડબલ્યુમાંથી એન છે, પછી ડબલ્યુ કેમાંથી છે એ આપણને ખબર હોય, એની પછીની સંખ્યા કેમાંથી છે, આ બધી સંખ્યા છેલ્લે રિયલ નંબરમાંથી છે. આ તમામ બાબતો આપણને યાદ હોવી જોઈએ. ઓકે, એટલે સંકેતો પણ સાથે સાથે યાદ રાખવાના છે. ઓકે, એના પછી જોઈએ સી બરાબર અહીંયા કોમ્પ્લેક્સ નંબર બરાબર એ પ્લસ આઈ બી. હવે આનું મિનિંગ શું થાય? તો એ એટલે વાસ્તવિક સંખ્યા, એ એટલે શું થશે? વાસ્તવિક સંખ્યા, અને આઈ બી એટલે અવાસ્તવિક. એટલે હવે સમજજો અહીંયા આપણને શું કીધું છે, આપણને એવું કીધું કે એ પ્લસ આઈ બી. હવે એનો મિનિંગ શું થાય? અહીંયા સી છે, કોમ્પ્લેક્સ નંબર બરાબર થાય શું? તો એ પ્લસ આઈ બી. એનો મિનિંગ શું થાય? તો કે વાસ્તવિક સંખ્યાઓ, વાસ્તવિક સંખ્યાઓ પ્લસ આઈ બી એટલે શું થતું હતું? અવાસ્તવિક સંખ્યાઓ અથવા તો કાલ્પનિક.
આવું કંઈક થતું હતું. એટલે હવે આની અંદર યાદ એ રાખવાનું છે કે આપણને અહીંયા એવું કીધું ને કે એ પ્લસ આઈ બી એટલે વાસ્તવિક અને અવાસ્તવિક, જે આગળ આપણે જોયું વાસ્તવિક પ્લસ અવાસ્તવિક. અહીંયા તમામની અંદર ટૂંકમાં વાસ્તવિક સંખ્યા અને અવાસ્તવિક સંખ્યા ભેગી મળીને શું બને? તો કે કોમ્પ્લેક્સ નંબર એટલે કે સંકર સંખ્યાઓ. હવે યાદ રહે, વાસ્તવિક અને અવાસ્તવિક સાથે મળીને શું બનશે? સંકર સંખ્યાઓ બનશે. ઓકે, આની અંદર એટલું યાદ રાખવાનું છે, સંકર સંખ્યાઓ કોને કહેવાય? તો કે વાસ્તવિક પ્લસ અવાસ્તવિક. આ સંખ્યા છે એ ઘણાએ નહીં સાંભળી હોય, જેણે ટૂંકમાં બધું કવર કર્યું હશે એને ખબર હશે કે સંકર સંખ્યાઓ જેવું કંઈક આવે છે, અને જેને નથી ખબર એના માટે આપણે સંકર સંખ્યાઓ કોને કહેવાય હવે બધાને ખબર છે, વાસ્તવિક પ્લસ અવાસ્તવિક. ઓકે, આગળ જોઈએ. હવે આપણે આખે આખો આ ચાર્ટ જોવાનો છે કે આ ચાર્ટની અંદર કેવા શું માંગે છે. સૌથી પહેલા જે સંકર સંખ્યા એટલે કે તમામ. હવે સંકર સંખ્યાઓ અંદર શું યાદ રાખવાનું આપણે કે તમામ બાબતો આવી જાય, સંકર સંખ્યાઓની અંદર તમામ બાબતો આવી જાય, કારણ કે આગળ વાત કરી એવી રીતના આની અંદર વાસ્તવિક ને અવાસ્તવિક આવે, વાસ્તવિકની અંદર તમામ સંખ્યાઓ આવી જાય છે. ઓકે, નથી સમજાતું જોવો અહીંયા. સૌથી પહેલા સંકર સંખ્યાઓ એટલે કે કોમ્પ્લેક્સ નંબર, અહીંયા આપણે એને સી વડે દર્શાવીએ છીએ. કોમ્પ્લેક્સ નંબરને આપણે સી વડે, કેપિટલ સી વડે દર્શાવીએ છીએ. હવે એની અંદર સમજો, સંકર સંખ્યાઓ છે તો આની અંદર કઈ કઈ સંખ્યાઓ આવે? તો કે વાસ્તવિક અને અવાસ્તવિક. હવે જો બાજુમાં એના જે સંકેતો છે એ પણ લખ્યા છે, એટલે હવે યાદ રહેવું જોઈએ. વાસ્તવિક સંખ્યાને આપણે શું કહીએ? Real number. તો વાસ્તવિક સંખ્યાનો રિયલ નંબરનો આર અહીંયા લીધો છે. વાસ્તવિક સંખ્યા સંકર સંખ્યાઓની અંદર હવે આપણને યાદ એ બાબત રહી ગઈ છે કે વાસ્તવિક પ્લસ અવાસ્તવિક એટલે આપણને સંકર સંખ્યાઓ મળે. પણ હવે આપણે એ જોઈએ કે વાસ્તવિક સંખ્યાઓની અંદર શું આવે? તો કે અસમય અને સમય સંખ્યાઓ. અસમય અને સમય. અસમયને આપણે ઇરેશનલ નંબર કહેતા અને સમયને આપણે રેશનલ નંબર અથવા તો ક્યુ વડે પણ દર્શાવીએ છીએ, સમય સંખ્યાને ક્યુ વડે. ઓકે, હવે વાસ્તવિકની અંદર સમય અને અસમય. અસમયની અંદર કેવી કેવી સંખ્યાઓ આવે? તો હવે આપણને ખબર છે અહીંયા પાઈ છે, અચળાંકો ટૂંકમાં યાદ રાખવાના છે અને આવી રીતે આપણે બે ત્રણ એક્ઝામ્પલ યાદ રાખવાના છે. હવે પાઈની અંદર એ પાછું બાવીસના છેદમાં સાત કે ત્રણ પોઈન્ટ ચૌદ સોળ હોય તો એ જે સંખ્યા છે એ સમય છે. આગળના વિડીયોઝની અંદર આપણે એ બાબતની ઘણી બધી ચર્ચાઓ કરી છે, એવું લાગે તો જોઈ લેજો. પછી અસમયની અંદર ઓકે આટલી બાબત. સમયની અંદર તો કે જેટલી પણ આગળની જે સંખ્યાઓ છે એટલે કે પૂર્ણાંક અને અપૂર્ણાંક, આનો સમાવેશ થાય છે. પી બાય ક્યુ સ્વરૂપે, દશાંશ સ્વરૂપે એ તમામનો સમાવેશ આની અંદર થાય છે સમય સંખ્યાઓની અંદર. ઓકે, પછી આવે પૂર્ણાંક સંખ્યાઓ. તો પૂર્ણાંકની અંદર કેવી કેવી સંખ્યાઓ? તો કે ઋણ પૂર્ણાંક અને પૂર્ણ સંખ્યા એટલે કે ધન પૂર્ણાંકો. જે આપણે અહીંયા પૂર્ણ સંખ્યાઓ ક્યાંથી ચાલુ થઈ? તો આપણે જીરો, એક, બે, ત્રણ આવી રીતે અનંત સુધી જાય છે. આ સંખ્યાઓ કેવી છે?
ધન સંખ્યાઓ છે, એટલે કે ધન પૂર્ણાંક અને ઋણ પૂર્ણાંક. આનો સમાવેશ કોની અંદર થાય? તો કે પૂર્ણાંક સંખ્યા, એટલે કે ઝેડ ઝેલન જે સંખ્યાઓ છે, ઝેડ વડે જેને આપણે દર્શાવીએ છીએ, એ પૂર્ણાંક સંખ્યાઓની અંદર પૂર્ણ એટલે કે ધન પૂર્ણ ધન પૂર્ણાંક અને ઋણ પૂર્ણાંકનો સમાવેશ થાય છે. હવે આપણને યાદ રહેશે, ઋણ પૂર્ણાંકને અને ધન પૂર્ણાંક બંનેનો સરવાળો કરતા આપણને પૂર્ણાંક સંખ્યાઓ મળે છે. ઓકે, બીજો આપણે સમય સંખ્યાઓની અંદર સમાવેશ કોનો થાય? તો કે અપૂર્ણાંકનો. અપૂર્ણાંકનો હવે આપણને યાદ છે એ પ્રમાણે પી બાય ક્યુ સ્વરૂપમાં હોય તો એ અપૂર્ણાંક હશે, ફ્રેક્શન તરીકે આપણે એને ઓળખીએ છીએ. તો અપૂર્ણાંકના આપણે સરવાળા બાદબાકી પણ ખબર છે હવે કઈ રીતે થાય છે. પછી અપૂર્ણાંકના પ્રકારની હવે ખબર છે, શાંત કોને કહેવાય, પછી અનંત અનાવૃત કોને કહેવાય, પછી અનંત આવૃત કોને કહેવાય, એ તમામની હવે ખબર છે. પૂર્ણાંકની અંદર આ બે બાબતો. હવે પૂર્ણાંક સોરી પૂર્ણ જે સંખ્યા છે એટલે કે ડબલ્યુ જે હોલ નંબર છે એનો સમાવેશ કઈ કઈ બે સંખ્યાઓથી થાય છે? તો કે એક તો જીરો અને બીજું પ્રાકૃતિક સંખ્યા, એટલે કે આપણે એક બે ત્રણ ચાર એવી રીતે આપણે અનંત સુધી એની અંદર આપણે જીરો પ્લસ કરી દઈએ તો આપણને શું મળે? પૂર્ણ સંખ્યાઓ મળે. પ્રકૃતિની અંદર જેટલી સંખ્યા છે, આ આપણે સંખ્યાઓ પ્રકૃતિની અંદર છે, એની અંદર આપણે જીરો એડ કરી દઈએ, શૂન્ય એડ કરી દઈએ તો આપણને શું મળે? પૂર્ણ સંખ્યા મળે છે. ઓકે, એટલી બાબત છે બધાને ક્લિયર હશે. જો કાંઈ પણ ટૂંકમાં પ્રશ્ન હોય, ક્વેરી હોય તો આપણે કોમેન્ટ કરી શકો છો. આ બાબત હજી એકવાર સંકર સંખ્યાઓની અંદર એક જ વારની અંદર આપણે એટલી આ ચાર્ટ છે એ સમજી લ્યો એટલે આગળનું મોસ્ટ ઓફ તમારું ક્લિયર થઈ જશે. હજી એકવાર આપણને સંકર સંખ્યાઓ કેમાંથી મળે? તો કે વાસ્તવિક પ્લસ અવાસ્તવિક. વાસ્તવિક સંખ્યાઓ અને અવાસ્તવિકથી આપણને શું મળે? તો કે સંકર સંખ્યાઓ મળે. હવે વાસ્તવિક સંખ્યાઓની અંદર તો કે સમય અને અસમય, સમય અને અસમયનો ટૂંકમાં તમામ સંખ્યાઓ લઈ લ્યો એટલે આપણને શું મળે? તો કે આપણને હવે મળે વાસ્તવિક સંખ્યાઓ. પછી જે સમય અને અસમય છે એની અંદરથી સમય શેમાંથી મળે? તો કે પૂર્ણાંક અને અપૂર્ણાંક ભેગા કરો એટલે આપણને સમય મળે. પૂર્ણાંક અને અપૂર્ણાંક ભેગા કરો એટલે આપણને સમય મળે. હવે અહીંયા પૂર્ણાંક છે એ કેમ મળે? તો કે ઋણ પૂર્ણાંકને ધન પૂર્ણાંકને ભેગા કરો ને એટલે આપણને પૂર્ણાંક સંખ્યા મળે. હવે તો આ પૂર્ણાંક સંખ્યાની અંદરથી આ ધન પૂર્ણ છે એ કેમ મળે? તો કે એની અંદર જીરો અને પ્રાકૃતિક સંખ્યા, એટલે પ્રાકૃતિક સંખ્યા પ્લસ જીરો કરી દો એટલે આપણને પૂર્ણાંક સોરી પૂર્ણ સંખ્યા મળે. એ પૂર્ણ અને પછી પૂર્ણાંક એટલે ધન પૂર્ણાંક ને ઋણ પૂર્ણાંક ભેગા થાય પછી આપણને પૂર્ણાંક સંખ્યા મળે છે. ઓકે, એટલી બાબત છે. અહીંયા આપણે એક સંકર સંખ્યા જોઈ છે. સંકર સંખ્યાઓની અંદર તમામ સંખ્યાઓ આવી જાય છે એવું તમે યાદ રાખવું હોય તો રાખી શકો. કોમ્પ્લેક્સ નંબર છે, કેપિટલ સી વડે દર્શાવાય છે, તમામ સંખ્યાઓનો સમાવેશ સંકર સંખ્યાઓની અંદર થાય છે. ઓકે, આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. Thank you.